હેલો ગાઈઝ, બધાની જય માતાજી. અમે બગદાણા ઊંચા કોટડા ફરવાયા છીએ. એ પાલીતાણાનું પાર્કિંગ છે. અહીંયા પાર્કિંગ કરી નાખી છે ગાડી અને હવે અમે પાલીતાણાનો ડુંગર ચડવીએ છીએ. જ્યાં સુધી ચડાય ત્યાં સુધી ચડશું, પછી ત્યાંથી પાછા વળી જઈશું. પગથિયા બહુ ઝાઝા છે અને બપોર ચડી જાય તેવું છે. અને ફાઇનલી અમે અડધો ડુંગરો ચડવા આવ્યા અને જો બધા એમ કહે છે કે હવે આગળ નહીં ચડાય, બહુ વાગી જાય છે અને આપણે બધે ઝાઝા ઝાઝા ઠેકાણે જવાનું છે. એટલે ફાઇનલી હેઠા ઉતરીએ છીએ પાછા વળીને. થોડાક મંદિર છે એક સૈનિકનું, અહીંયા જૈન ધર્મ પાળતા હોય તેનું મંદિર છે, નામ તો નથી ખબર. અને ત્યાંથી થોડોક નજારો દેખાડે છે. આ બધા જો પાછા વળી ગયા છે. જો ડુંગરો ચડ્યા હોત તો બીજે કાંઈ ન જવાત, તે માટે પાછા વળ્યા છીએ. જો આ ઉપરથી નજારો પાલીતાણાનો સરસ મજાનો છે. પાલીતાણા ગામ એમ કેમ કે મંદિરોનું મોટા મોટું સ્થાન કહેવાય, એમ કે હજારો મંદિરો અહીંયા આવેલા છે. આ એક સરસ મજાનું આ મંદિર છે, પણ બહુ પુરાણું મંદિર છે. આ જો સરસ મજાનો આખો આખો આમ કહેવાય કે ડુંગરાળ વિસ્તાર અને વચ્ચે આ પાલીતાણાનું ગામ. ક્યાં ઠેક નજીક ઝૂમ કરીને આપણે લીધું હતું. આ જો આ મંદિરનો ગેટ છે, ચારે બાજુ ગેટ છે. અંદર અમે નથી ગયા, ના ફોટા પાડવાની મનાઈ હતી તે માટે નથી ગયા, નકર જાત. જો સરસ બિલ્ડિંગો બિલ્ડિંગો હે, ઘોર ઘર જંગલ. આ ડુંગરનો નજારો એમ વનસ્પતિઓ છે, સર્જ ધર્જ ડુંગર સજ્યો છે. આમ પગથિયા ગણો ને તો આમ 3500 એમ કહે છે, 3500 જેટલા પગથિયા છે. જેને આવવું હોય ના જાઓ અને ન ચડી શકતા હોય તે પણ ના પાલખીઓની એવું વ્યવસ્થા છે, તો જવા આવવાના 1000 રૂપિયા લે છે. એક આ મંદિર છે, જો નીચે ઉતરતા એક આ મંદિર આવ્યું, એના થોડાક સેલ્ફી અને ફોટા અને વિડીયો અમે પાડી રહ્યા છીએ. જો અહીંયા હમણાં કીધું હતું ને તે માટેનો આ વિડીયો. અમારો આ વિડીયો અંત સુધી જોજો અને સરસ મજાની જાત્રા કરાવો એવો વિડીયો છે. બગદાણા અને પાલીતાણા અને ઊંચા કોટડા અને ભગુડા અને બધું જોવા મળશે તમને. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જો આ બંને મારા બેનને બંને ફોટા પાડી રહ્યા છે.
Selfie point. કેવો છે આ પાલીતાણાનો નજારો ને કેવો પાલીતાણાનો ડુંગર ગમ્યો તો કમેન્ટ કરજો. अब चलते हैं बगदाना की ओर. બાપા સીતારામ બેઠા બગદાણા રે ધામ, દર્શન જાવું છે. આ બાપા સીતારામનું મંદિર આરસથી બનાવેલું છે. કેટલા વર્ષોથી કામ ચાલુ છે. અત્યારે કામ પૂરું થઈ ગયું છે અને બગદાણામાં બાપા સીતારામનું ચાંદીની મૂર્તિ પણ મૂકવામાં આવી છે. અને આ સરસ મજાનો નજારો. જો આ સેલ્ફીઓનો ફોટા પાડી રહ્યા છે અમારા બધા મેમ્બરો, અમારા હરીશેઠ, જીગરી યાર અને નવો આલા ગ્રાન્ડ ફોન લીધો છે, એપલ 15 પ્રો, અમારા હરીશેઠે. બધા અહીંયા દર્શન કરવા જઈએ છીએ ચાંદીની મૂર્તિ બાપા સીતારામના મંદિરમાં. ચલો ચલો, બધા આવી જાઓ મારા વિડીયોમાં. જો બધા આવે છે દર્શન કરવા. બગદાણે ટોકે છે બોલો મોરલો, હસતો જાય રમતો જાય પલોડા મન હરખાય, બગદાણે બોલે છે રોડ મોરલો. જો આ શ્રી રામચંદ્ર ભગવાનની મૂર્તિના દર્શન કરી લો બધાય. જય શ્રી રામ, જય શ્રી રામ. બાપા સીતારામની મૂર્તિના દર્શન અમે નથી કરાવી શકતા, કેમ કે ત્યાં આરતીનો સમય થઈ ગયો હતો, એટલે અમે આરતીમાં નથી ગયા. અને આ જો બહાર ફોટા પાડવાના છે તે માટે બહાર આવી ગયા છીએ. હું થોડુંક આ વિડીયો ઉતારી લઉં. બહુ તડકો થઈ ગયો હતો અને પ્રસાદી લેવા જવાનું હતું તે માટે. હાલો, અમે ભગોડામાં પહોંચી ગયા છીએ. મા મોગલના સ્થાને પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે અને જઈએ છીએ હવે મા મોગલના ધામ ભગુડા.
લખાઈ નાખજો અગાઉથી.
આ બધા જો નીચે ઉતરી ગયા છે, થોડા થોડા નીચે ઉતરે છે અને ફૂલ તડકોની શરૂઆત થઈ ગઈ છે. 1 વાગ્યાથી 3-4 વાગ્યા સુધી ફૂલ તડકો હોય છે. માણસ ઓછાને લીધે તડકો થોડોક ઓછો લાગે છે, તોય પણ પાણીની બોટલો વારંવાર લેવી પડે છે, ગ્લુકોઝ ન ઘટી જાય તે માટે. આ જો અમારા બધા મેમ્બરો. ઉધરા થોડીક થઈ ગઈ છે મને. જો ઓલી ધજા દેખાય ને ના મંદિર આવેલું છે માં મોગલનું. હળવે હળવે હાલ્યા જઈએ છીએ. એક ડુંગર ઉપર પણ મંદિર આવેલું છે, ત્યાં તો અમે કોઈ દિવસ ગયા નથી, કેટલી વાર આવ્યા છતાં એક સમય અચૂક જઈશું. એમાં મોગલની જો કૃપા હશે તો ડુંગરો ચડવાનો રહેશે, તેમાં થોડાક પગથિયા છે. અહીંયા જો ભગુડામાં મોગલના ધામમાં મોટા મોટા કાર્યક્રમ થાય છે. કીર્તિદાન ગઢવી, કિંજલ દવે, ગીતા રબારી બધા અહીંયા પ્રોગ્રામ કરી ચૂક્યા છે. બિરજુ બારોટ ને જિજ્ઞેશ કવિરાજ ને બધા મોટા મોટા કલાકારો અહીંયા મોટા મોટા કાર્યક્રમમાં હાજર હોય છે. આ જો આ ગેટ છે ભગુડા ગામે ઈજમાં મોગલધામ. વળતી ખેરે મેં અહીંયા માં લખેલું ના ફોટા પાડવાના છીએ. જો આ અંદર મંદિરની અંદરનો નજારો છે, સરસ મજાનો. આ મૂર્તિ પહેલી દાણ આવ્યા ને ત્યારે અમારે નથી આ મૂર્તિઓ, અત્યારે મૂકવામાં આવી છે. સરસ મજાનો નાળી રહ્યો, લીલીછમ, ઉનાળો જેવો લાગે જ નહીં. અંદર જઈને એટલે ઉનાળો જેવું લાગે જ નહીં. જ્યાં માં મોગલનું ધામ, ભગુડાવાળી માં મોગલ. દર્શનાર્થી દર્શન કરે છે. હવે જો અમે બહાર નીકળી ગયા છીએ, જો અમારા બેઠા છે અમારા મિસિસ અને મારા બોન, બધા એ અહીંયા ફોટા જ પાડે છે. એમ કહેવાય ને કે ગમે એ વ્યક્તિ આવે ને અહીંયા ફોટો પાડ્યા વગર જતા જ નથી. જો અમારા કીર્તિબેન ને હરિભાઈ, પડખે ભાણા સાહેબ.
ભગુડાવાળી માં મોગલ હો રાજ. પાછા વળી ગયા છીએ, થોડાક ફોટા પાડીને, થોડાક વીડિયો ઉતારીને. હવે અમે જવાના છીએ ઊંચા કોટડા. ફાઇનલી ઊંચા કોટડા વાળી માં ચામુંડા માના દર્શન કરવા જવાના છીએ. ઊંચા કોટડા પહોંચી ગયા છીએ. પાર્કિંગ બહુ આઘું હતું. તો આ બજાર ઊંચા કોટડાની. વળતી ખેરતે ખરીદી કરીશું. હાલો હાલો, જલ્દી હાલો, થોડુંક એ દૂર જવાનું છે દર્શન કરવા. દરિયામાં નાહવા જવાનું છે કે નહીં? પાણી બહુ આઘું વહી ગયું છે. જો હલાવે છે ને, કેવા થાક્યા જ નહીં લાગતા એવું લાગે છે. સરસ મજાના હલાવે છે. ફરવા જવાનું, ફરવા જવાનો પ્રોગ્રામ કે ફરવા આવ્યા છીએ.
તમે ક્યાં આવે છે આવો?
જવાનું હતું દ્વારકા અને અહીંયા આવી ગયા છીએ. જય ચામુંડમાં. કાળિયા ભીલની દેવી માં ચામુંડા. ઓ ભાઈ, કાળિયા ભીલની વારે આવી માં ચામુંડા.
તો અમારો આ વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં.
કાળિયા ભીલની કુળદેવી શ્રી ચામુંડ માતે ઓમ ઈ હા ચામુંડા નમઃ એવું લખ્યું છે.
ઘંટીનું બટન ઓલ પર કનેક્ટ કરી દીજો. જય ચામુંડમાં.
હાલ્યા જાય છે.
બોલો ને એવું હે.
આમ ઉગમણે મંદિરે દર્શન કરવાના છે. આ.